હાથેથી જન હાલ આઈને થાક્યો. પણ જો કે આપણા યામુજી કેવું કરીને મેક્યું હે. હું તો ભેંસ આલી તે વળી 50,000માં, તે રૂપિયા પૈસા આવતા ન હે. પણ હવે હું કરું ખબર હે? સોના મને જઈને ભેંસ જ ચોરી નાખવી. એટલે પૈસા ના એટલે આવું ખરું ચાલે? પણ એકલા તો ન જાવું. એટલે મહીબાન બોલાતા હું કોઈ વારું ઈવન કમ તણા વેચ પડશે. આવું તો ન હોય. આ તો ખાઈ મને ભેંસ આલા તે પૈસા આલે આલવા પડે કે. આ મહીબા કન જવું પડે, કોક તો ગોઠવવું પડે કે. અને એ દાદાવાળી શું કોઈ કે હવાર પૈસા ભરી દઉં, હવાર પૈસા ભરી દઉં. આ 5 મહિના થઈ ગયા પૈસા ભરે. મને તો જવા દેજો. મહીબા આધાર કે ના વળી. એ મહીબા, એ મહીબા.
બોલો ને બાબુ. ના, ના.
તાણા.
ખાતો તો.
હવે?
ઓવે.
થોડું કોમ હતું.
ઓવે.
એટલે અમુજી રહ્યા ને અમુજી, હા. એ ભેંસ લઈ જાય.
ઓવે.
50,000ની.
હવે વચમાં લઈ જાય.
તે પૈસા આલવાનું નામ નહીં લેવા, શું કે ખબર? કે પૈસા તત આલું. પૈસા એક રૂપિયા આલ્યો ના.
હા, વાનું નતા બંધાણા તો.
બંધાણા તો પાછા કેટલા મહિના થયા ખબર? 5 મહિના થયા.
5 મહિના થયા ને, સાચી વાત.
પૈસા આલવાનું નામ ના લ્યા તા. ભેળા થયા તા ને, તે કીધું તું. પણ એ તો ના પાડતા હતા.
દાદાગીરી કરતા હશે ને?
એટલે આપણે એક કાંડ કરવો પડશે.
હું?
ભેંસ ઉપાડી લઈએ.
એવું? હેડો તે કાલ જઈએ.
હા? કાલ જે આપ તો કોઈ વેતના આપણે એટલે એમ કેવું પબુજી.
બોલાવા પડશે નહીં એમ.
બોલે હટજો.
હેડ. હું રફડું આપી દઉં.
ઓવે કે બા કૂતરોમાં પી જાય તો ખાઈ જાય.
શું ખાય? કોણ ખાય તાને? હે?
પણ આવું ચાલે ખરું આમ?
ના, ના ચાલે. આ તો અન્યાય કર્યો. બંધારણ એ પ્રમાણે તો એને આલી જ દે.
ના, ના લ્યો તો હારું પાછું મુઈ તો.
આમ એવું કહેતા હતા કે આ માણસનો સંગ કરવા જેવો નહીં.
પણ મું તો વળી હારો માણસ છે, તે આલ્ય પરી.
હા?
પણ મુએ આલે જબર પસ્તાણો.
એવું એ અમુજી તો વાભારું કરવા જોઈએ કે.
હા? એ અમુજી તો ઘેર ના હા.
પેલા પબુજી હશે ઘેર ખબર. તાવ મારેલો છે.
ના મરઘા. તાવ તો તાળો મારેલો.
ઓહો. આ આવી.
ઓહો, ચોરી આયા.
મારા ઘેર આયા તો મને
તમારે કદા આયા હતા ને? તો ગયા તા?
પાણી કરવા ગયા.
કોને કરવા ગયા? જાવું પડે કે એ?
વારો હોય તો જવું પડે, નકર પાણી ખોટું બગડે.
આપણે વાત કરો કે તમે.
હે? તે એક વખત.
એટલે પેલા યમુજી રહ્યા ને?
ઘરમાં બધું.
ઓહો. એને ભેંસ લઈ ગયા હતા 50,000ની, તે હજી પૈસા આલ્યા ના, એટલે ભેંસ ચોરવા જવાનું હું કાલ. તમે આથી આવજો કે.
Full support.
હા, ઓ તો પેલા હેડો, પેલા જઈને મારા ઘેર હેડો કે તમે તો સાધુભાઈને ફોન કર્યો.
હોભળ્યું?
હાલ જાઉં.
પેલા બકાજી, આપણે બોલાભાઈ.
શું ના?
બકાજી.
ના ના.
હે?
એ તો તમને ખબર ને, માણસ કેવો ખબર હે? દિલદાર માણસ, એટલે કે આવું ના કરાય એવું બધું કે પાછા.
હે?
ઉહ, તમે મારું માનો ને, એવું ના કેવું. એ પાછા તમને ખબર છે કે જેવા ભોળાઈ ભગત જેવા, એટલે કે આવું ના કરાય, પણ કરવું પડે મારી બા.
કરવું પણ.
હા, પૈસા ભેંસના ના ભરી તો પણ ના કરવું પડે.
જેવા સાથે તેવા થવું પડે.
તાણ.
વાત તો સાચી.
લે હેડો, તને જઈને વાત કરીએ.
એટલે દેવુભા, હાલ જાવ.
હા. હાલ ના, કાલ જવાનું.
હવે દેવભા, ચોરવા તો આવીએ બે, વાત સાચી તમારી, પણ થોડા
અમન તો ટેકો કરજો.
પણ એક તો વળી 50,000ની ભેંસ છે ને, મોડી કે અમન ટેકો કરજો. એ તો મહીબા જોઈ જા.
હે? હા?
ઉવ્વ.
જોઈ જા. તમારી વાત કેવી સાચી હે, પણ થોડો ટેકો તો કરવો પડશે.
કરશો મહીબા, ટેકો કરશો વળી તમે. લા, સદભાન ફોન કરું.
કરજો, એ તો મેન ચોરી કરવા વાળો માણસ એ હ.
હા, સાધુબા. ઓવા, ઓવા, તમને યાદ કરો. હા, હા. ઓવા, થોડું કામ હતું એમ. હા? ના, ના. આટલી આ મુજે ભેંસ નતા લઈ ગયા? ઓહા, ઈને તારે ડખો પડ્યો છે ને. હા, હા. એટલે તમારું કોમ હતું એમ. પૈસા ભર્યા ના હતા, એટલે ભેંસ ઉપાડવા જવાનું હતું. હા, એ તને ચોરી કરીને આપણે લાવવાની હતી. તમે આવી જાઓ કા? કાલ જવાનું, કાલ. હા. અલ્યા, એમ ના લ્યા સાધુબા, ના થઈ અમુજી ઉપાડવાના. હા, હા, ભેંસ ના ઉપાડવાની છે આપણે.
દોઢ ફૂટી દોઢ બોલ છે બા દેવભા.
ઓવે, ઓવે. શું કીધું? હા, કાલ આવી જાજો પાછા. હા, કે અમુજી ઉપાડવાના કીધું? ના ના, ભેંસ ઉપાડવાની.
દોઢ ફૂટી અમે દોઢ જ છે.
તાણે.
એટલે દાડામાં
તે રાતના ડાલો લઈને ના જવરાય પબુજી, એ તો આવાજ થાય તો ખબર પડી જાય.
તાને આ મૂર્ખા જ છી. ખબર પડતી
આ રેક્ષે તો.
એ તો મોઢું
શેદવા તો આમ તો એ
સાધુબા, એ તો વાત છોડો, પાછો ઉપાડી લે ભેંસ.
હા. આગેવાન આવી ટેકો કરતી
અરે ઘઉં આયા.
અલ્યા મૂર્ખા, એમાં ટેકો ના કરાય. બોલો.
આ કેમ તમે બેઠા બધા?
હા, આગેવાન આવજો, બે હાથ બે.
આ ચંપલ કાઢો, અમને ભૂલી ગયો શું કોઈ ઘડી ઘડી.
તો આગેવાન હતા તે ચાલો જ તાણો.
હા? ના, પણ આપણે ઘર હોય ને થોડું સંભાળવું પડે. આ તો દેવુભા જો તો શેતમ તે ઘઉં આયા ને તે બે દાડા તો તમે જુઓ ને તે ભૂંડો ને તમે ભમણ કઈ નાખ્યું બધું.
ના હોય.
તો ઊંડા મારમાં તો બધી પથારી ગોળ કઈ નાખી મારે.
પણ વાયર ગોઠવતા હતા.
હા?
વાયર.
આપણે વાયર વાયર ને આ રાતનું કોક હેડતું હોય બબલું અજોણ્યું અને ડીએમ હા, ડીએમ નહીં મેલતા.
બીઆઈ, બીઆઈ. આપણે કરંટ તો નહીં મેકવો પણ બીઆઈ, વાત સાચી તમારી.
પેલા કોક બીઆઈ છે રાતનું એટલે તમે બધા કેમ બેઠા હતા?
આ મેં દુઃખ સુખ ની વાતો કરીએ કે.
હા, ચોક્કસ.
અને ટાટ ચેવી હો.
આ ટાઢ તો જબર પડે, વધારે પડે ભાવ.
કેવી ઠાડ પડે?
આ કાશ્મીરમાં બરફ પડ્યો ને એ ના લીધે આ બધું વાયરી વધારે ફૂંક.
વધારે ફૂંક, હા.
આ તારી આ ડોહો આયો સી આગેવાન આવી જાય. હેલો તારા અમે તો નીકળવાનું કરીએ કઈ એ તો જતા રહે છે.
એટલે મને બીજી કોઈ ચિંતા થતી ના હોય, પણ આજે ડોહાની ચિંતા થાય પાછો. હમણાં હું કે આગેવાન ના ભળાય તે આગેવાન બધું, એટલે આગેવાન તો બધી પથારી ફેરવી નાખશે. ઉવ્વ.
નહીં
તમે એ બધા હવે કાલ જાણો કાલ.
તમે તો હેડવાની વાતો કરો.
જઈએ તો કોમ છે ઘેર.
કેટલા પણ આટલી કોમ છે.
બકાજી કોમ છે ઘેર.
અમે જઈએ.
આવજો તાર.
કાલ આવશો.
બેહો તાર.
હા.
બકાજી.
હા?
આવજો તમે હુરું.
ભૂરવા જાઓ.
ઉવ્વ, ઉવ્વ. હુરિયા તો.
એટલે ભૂરો થાય. એટલે હું એ તાર જાઉં તાણ. આ તો ભૂંડો ને ખોદી નાખ્યો પેલા ઘઉં બહુ તમે જુઓ તો મને તો એટલે ઓટો મારજો, પણ હું એ આ ટાઈપનું જઈને ભૂરું કપ વહેલા ઉઠવું પડે વળી 5 વાગે ઢોર દોવા.
લ્યા કાકા, ડોહા હોય છે વાતો સાંભળવી હતી નોડી કેવું કે છે હેડ્યા પરા તે હેડિયા જ પરા કે તારે. હાય, હવે મને હુરવા દે સુખ શાંતિ.